એકલા કાળા તલ છે ને એ શરીરના દુખાવાને મટાડી શકે છે. જનરલી શરીરમાં દુખાવા થવાના અનેક કારણો છે, પરંતુ વધતી ઉંમરે જે લોકોના હાડકામાં ઘસારો થાય છે, હાડકાં નબળા પડવા લાગે છે, ઓસ્ટિયોપિનિયા, ઓસ્ટિયોપોરોસિસ આ પ્રકારના પ્રોબ્લેમ થવા લાગે છે, માંસપેશીઓ નબળી પડવા લાગે છે, સ્નાયુઓ નબળા પડવા લાગે છે, ગોઠણમાં ઘસારા શરૂ થાય છે, ત્યાં તે એક પ્રકારનો ગોઠણની જે કાર્ટિલેજ હોય એમાં ઘસારો થાય તો ત્યાં દુખાવા થાય છે, સાંધાના દુખાવા થાય છે. આ પ્રકારના પ્રશ્નોથી આપણે લોકો ઘેરાયેલા રહીએ છીએ, પરંતુ આનું નિરાકરણ પણ આપણી પાસે છે, આપણા રસોડામાં છે. એકલા કાળા તલના વિવિધ રીતે પ્રયોગ કરશો ને એટલે આ બધી સમસ્યાઓમાંથી તમને થોડા અંશે મુક્તિ મળે છે અને ધીરે ધીરે આ બધું મટવા પાત્ર છે. તો જનરલી કાળા તલમાં શું હોય? તો કે કેલ્શિયમ હોય, મેગ્નેશિયમ હોય, ફોસ્ફરસ હોય અને એની સાથે બીજા પણ એવા પોષક તત્વો રહેલા છે જે આપણા માનવ શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તો એમાં રહેલું કેલ્શિયમ છે એનું કાર્ય શું છે? તો મોટાભાગના લોકો જાણે છે કે હાડકાના બંધારણમાં કેલ્શિયમ જરૂરી છે. કેલ્શિયમ હાડકાને પોષણ આપે છે, હાડકાને મજબૂત બનાવે છે, હાડકાની ઘનતા ઘટવા નથી દેતું કે હાડકાને નબળા પડવા નથી દેતું અને વધતી ઉંમરે ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોપિનિયા જેવા રોગોના સંકટથી પણ આપણને બચાવે છે. એટલે પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ આપણા શરીરને મળતું રહે તો આપણા શરીરમાં હાડકાઓ નબળા ન પડે, દુખાવાના પ્રોબ્લેમ ન થાય, માંસપેશીઓ, સ્નાયુઓ નબળી ન પડે, આ બધા ફાયદાઓ થઈ શકે છે. તો કાળા તલમાં કેલ્શિયમ રહેલું છે તો આપણે કાળા તલનું સેવન કરવું જોઈએ. હવે એમાં રહેલું મેગ્નેશિયમ છે એનું કાર્ય શું છે? તો કે માંસપેશીઓને મજબૂત કરે છે અને સ્નાયુઓને મજબૂત કરે છે અને આપણા હાડકાઓને પણ પોષણ આપવાનું કામ કરે છે. એટલે મેગ્નેશિયમ પણ આપણા શરીર માટે બીજી અનેક રીતે ઉપયોગી છે. એ જ રીતે ફોસ્ફરસનું કાર્ય શું છે? તો ફોસ્ફરસ છે ને એ પણ કેલ્શિયમ સાથે મળીને હાડકાને પોષણ આપે છે, હાડકાને મજબૂત રાખે છે અને હાડકાં આપણા શરીરમાં મજબૂત હોય એટલે આપણું શરીરને આપણે નિરોગી ગણી શકીએ છીએ. તો આ રીતે આ ત્રણેય જે છે કેલ્શિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ, એમાં આ પ્રકારનું કાર્ય કરવાની ક્ષમતા છે કે જે આપણા શરીરના હાડકાઓ માટે જરૂરી છે. તો આ ત્રણેય વસ્તુ એક કાળા તલમાંથી તમને લોકોને મળી રહે તો આપણે કાળા તલનું સેવન કરવું જોઈએ. હવે કાળા તલનું સેવન તમે લોકો કઈ કઈ રીતે કરી શકો છો? તો એક તો તમે કાળા તલને મુખવાસ તરીકે ચાવીને ખાઈ શકો છો. બીજી રીતે તમે ગોળ અને કાળા તલ આ બંને મિક્સ કરીને લાડુ બનાવીને તમે લોકો ખાઈ શકો છો, તો પણ તમને લોકોને ખૂબ ફાયદો થશે.
ત્રીજું કે કાળા તલના તેલનું માલિશ કરવાથી પણ તમને શરીરજન્ય, વાયુજન્ય જે દુખાવા થાય છે એમાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે અને તમારા શરીરનો જે વાયુ છે ને એ પણ કાળા તલથી ધીરે ધીરે શાંત થવા લાગે છે. ચોથા નંબરે તમે ભોજનમાં ખાસ કરીને શિયાળામાં કાળા તલનું તેલ કે સફેદ તલનું તેલ ખાઈ શકો છો, તો પણ તમારા શરીરને પોષણ મળે છે અને આ બધી સમસ્યામાંથી તમને લોકોને ધીરે ધીરે મુક્તિ મળે છે. અને આ જ રીતે શિયાળામાં તમે કાળા તલનું કચરિયું પણ તમે લોકો ખાઈ શકો છો. આ 5 રીતે તમે કાળા તલનું સેવન કરી શકો છો. હવે કાળા તલ છે ને એ અત્યારનો ખૂબ જ ચર્ચિત વિષય છે. જે વિષય શું છે તો કે મારા વાળ અકાળે સફેદ થવા લાગ્યા છે અને મને કબજિયાતની સમસ્યા સતાવે છે. આ બે પ્રશ્ન અત્યારના કોમન છે. તો કાળા તલ છે તે તમારા કબજિયાતની સમસ્યામાંથી પણ તમને મુક્તિ અપાવે છે અને અકાળે થતા જે સફેદ વાળ છે એને સફેદ થતા અટકાવે છે અને ધીરે ધીરે કાળા કરવામાં તમારી મદદ કરે છે. કારણ કે કોઈ પણ માથાના તેલ બનતા હોય એનો બેઝ કાળા તલનું જો તેલ હોય અને એમાં અન્ય ઔષધિ મિક્સ કરી હોય તો તમારા વાળ પણ અકાળે જે સફેદ થતા હશે તે અટકી જશે અને ધીરે ધીરે કાળા થઈ શકે છે. આપણે પણ એક સરસ મજાનું તેલ બનાવીએ છીએ, એનું ડિસ્ક્રિપ્શનમાં હું એની માહિતી મૂકીશ, આપ પણ એનો લાભ લેવાય તો ચોક્કસ લેજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.